હાથ ધરી છે. તો બીજી તરફ આપણે વાત કરીએ હવે સમાચારોમાં વડોદરાની, તો વડોદરામાં ઇન્સ્ટાગ્રામ આઈડીમાં હથિયાર સાથે વિડીયો વાયરલ કરનાર બે ઈસમોને khumbharwada પોલીસે ઝડપી પાડ્યા હતા. ત્યારે ખુલ્લી તલવાર સાથે વિડીયો બનાવી અને આ વિડીયો જે છે તે ઇન્સ્ટાગ્રામ આઈડી પર વાયરલ કરતા પોલીસની ટીમ હરકતમાં આવી હતી અને આ વિડીયોના આધારે વિડીયોમાં દેખાતા જે jaspalsinh dudhani અને surajsinh દુધાણીને ઝડપી પાડી અને khumbharwada પોલીસે આ બંને ઈસમોને કાન પકડાવી કાયદાના પાઠ ભણાવ્યા હતા. તો બીજી તરફ આપણે હવે વાત કરીએ તો વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કોટણા ગામે.